અવધપુરમાં વાલીડે ચરિત્ર કર્યા છે જે વિસ્તારીને વર્ણવું સુણો Ram શરણ જીતે. સખા સર્વે સંગે લઈને ચાલ્યા રમવા માટ. કેસરી સંગ આદિ સર્વે આવ્યા પોતે Ram ઘાટ. મલ્લયુદ્ધની કુસ્તી કરે ગુણ સાગર Ghanshyam. એ સમે આવ્યા ને પાલના મહાબલી મલ્લ તે ઠામ. દેશાંતરમાં જીત કરી આવ્યા અયોધ્યામાય. પ્રભુને રમતા દેખીને પોતે રમે છે ત્યાં. પોતાના જે સર્વે સખા તે દ્વારા એ કર્યું કાજ. હજાર હજાર હસ્તીનું મૂક્યું બળ મહારાજ. હજાર હજાર હસ્તીનું મૂક્યું બળ મહારાજ. શ્રી હરિએ કર્યા બળહીન રે, ગતિ ભંગ થયા છિન્ન ભિન્ન રે. જોતા જોતા તેને જીતી લીધા રે, સર્વના ગર્વ ઉતારી દીધા રે. ચાલી અવધપુરીમાં વાત રે, Ghanshyam ના બળની ખ્યાત રે. અયોધ્યાપુરીના મલ્લ જે હરે, થયા તત્પર જીતવા તે હરે. બીજે દિવસે થયું સવાર રે, કરે વાત સહુ નર નાર્ય રે. રાજાના ભત્રીજા જે કહેવાય રે, Ghanshyam ને જીતવા જાય રે.
દિલ્હી સંગ આદિ ભીમ સંગ રે, જીતીને જેને લેવો છે રંગ રે. રાય દર્શન સિંહજી નામ રે, તેણે વાત જાણી છે તમામ રે. તે જાણે છે પ્રભુનો પ્રતાપ રે, રાય વિચારે છે મન આપ રે. કહે ત્રણને બોલાવી પાસ રે, સુણો પુત્ર કહું છું ઉલ્લાસ રે. હરિપ્રસાદ પાંડેના તન રે, તમે ઓળખતા નથી મન રે. એમાં શું આવશે પરિણામ રે, વિચારીને જાજો તે હઠામ રે. સુણી રાજાના એવા વચન રે, બોલ્યા અભિમાની ત્રણે તન રે. હાલ તમારી નજરે જોતે રે, જીતીને આવીશું અમે પોતે રે. થશે અમારી પૂરણ આશરે, મોજ માગીશું તમારી પાસરે. તારે તો રાજા કે ભલે જાવો રે, બળ તમારું સર્વે બતાવો રે. હું પણ જાવો આવું છું ત્યાંય રે, મલ્લ યુદ્ધ કરો તમે જ્યાંય રે. જેના જીત્યાના પડશે દાવ રે, તેને આપીશ હું શર પાવરે. ચાલ્યા ત્રણ જણા નિરધાર રે, મન જીત્યાનો હરખ અપાર રે. ગયા મારુતિને પગે લાગી રે, પોત પોતા તણી જય માગી રે. બૃહટ્ટા નામે શાખા નગર રે, તેમાં છે ધર્મદેવનું ઘર રે. એક છે આંબલી કેરું વૃક્ષ રે, ઘર આગળ પ્રૌઢ પ્રત્યક્ષ રે. મધ્ય બજારનો છે ત્યાં ભાગ રે, ત્રણે ઊભા રહ્યા જોઈ લાગ રે. શૂરવીર હતા તે તણાણા રે, બીજા જોવા હજારો ભરાણા રે. રાજમંડળ લઈ રાજન રે, તેય જોવા આવ્યા કરી મન રે. સૌકાર જે ધન દસમાન રે, સંગાથે લાવ્યા છે આપી માન રે.
મોટી આંબલી હેઠે અનુપરે, કુવાના કાંઠા ઉપર ભૂપરે. ગાદી તકીએ આવી બિરાજ્યા રે, સર્વે લોક ભરાણા છે જાજા રે. Ghanshyam ને બોલાવ્યા રાયે રે, કરી વાત સહુ સમુદાય રે. મોટા ભાઈએ સુણી તે હવાર રે, કરે છે પોતે દિલ વિચાર રે. કહે શ્રી હરિને બલરામ રે, હવે શું કરશો Ghanshyam રે? પરીક્ષા જોવા રાજાજી આવ્યા રે, સાથે મોટા મોટા મલ્લ લાવ્યા રે. હરી કહે બીશો નહીં આજ રે, સૌને વાલી છે પોતાની લાજ રે. એમ કહી તે ઘરમાં ગયા રે, રજા માગીને તૈયાર થયા રે. કર્યા માતા પિતાને પ્રણામ રે, ચાલ્યા કુસ્તી કાજે Ghanshyam રે. માતા પિતા થયા છે ઉદાસી રે, સમર્યા અંતરે અવિનાશી રે. એ મને ધીર રેવા અનુપરે, ધર્યું વૈરાજ પુરુષનું રૂપ રે. ઘડી એક દીધું દર્શન રે, પાછા બાળક થયા જીવન રે. એવું આશ્ચર્ય દેખીને મન રે, ધર્મ ભક્તિ થયા છે પ્રસન્ન રે. Ram પ્રતાપને કહે ભાઈ રે, હવે ચિંતા નથી જુઓ કાંઈ રે. મલ્લ રહ્યા છે જ્યાં નિરધાર રે, આવ્યા તે સ્થળે ધર્મ કુમાર રે. પેલો ઊભો થયો ભીમ સંગ રે, કુસ્તી કરવા ધરી ઉમંગ રે. તાલ બજાવી તૈયાર થયો રે, મધ્ય બજારમાં ઊભો રહ્યો રે. તેના સન્મુખ આવ્યા મુરારી રે, જોવા સ્થિર થયા નર નારી રે. આવ્યા આકાશમાં સહુ દેવ રે, દેખે વિમાનમાં બેસી એવરે. હવે સાંભળતા સહુ જન રે, ભીમ સંગ બોલે છે વચન રે. જુઓ Ghanshyam મારું જોર રે, દેખાણું હું તમને કઠોર રે. જાણતા નથી પરાક્રમ મારું રે, ભલ ભલાના ગર્વ ઉતારું રે. એમ કૈલો હસાકળ લીધી રે, એક ચરણ સાથે બાંધી દીધી રે. જેમાં 24 મણ છે ભાર રે, જોઈ રહ્યા છે લોક અપાર રે. જોવા આવ્યા છે સઘળા જન રે, તે મને કહે ભીમ વચન રે. સહુ સંઘાથે પકડીને તાણો રે, પછે મારું પરાક્રમ જાણો રે. સર્વે લોકોએ જાલી સાંકળ રે, બહુ ખેંચે છે કરીને બળ રે. પણ ખસે નહીં તેનો પગ રે, ત્યાંથી હઠે નહીં એક ડગરે. અભિમાની થયો મદ અંધરે, બોલ્યો શ્રી હરિ સાથે સમંધરે. જુઓ ધર્મ સુત Ghanshyam રે, મારું બળ કેવું છે આઠામ રે. તમારે મન હિંમત હોય રે, ખેંચો સાંકળ જાલીને સોય રે. ચરણ હઠાવો જો કદી મારો રે, તો તો રંગ દેવાય તમારો રે. તેવું સાંભળીને મોટા ભાઈ રે, કરે છે ચિંતા તે મન માઈ રે. આવ્યા છે ત્યાં ઘણા નર નાર્ય રે, કરે તે પણ મન વિચાર રે. ક્યાં આ મલ્લને ક્યાં Ghanshyam રે, આ તો વિપરીત થાય છે કામ રે. ઘન શ્યામજીએ ઈચ્છા કરી રે, રૂપ અદ્ભુત દેખાડ્યું હરી રે. જેને જેવી ઈચ્છા હતી મન રે, તેને તેવા દીધા દર્શન રે. તે સાંકળ પાસે પ્રભુ ગયા રે, ભીમ સંગ સામા ઊભા રહ્યા રે. જોયા ભીમ સંગે Ghanshyam રે, કરડી મૂર્તિ દેખી તે હઠામ રે. હજારો હાથીનું જેમાં જોર રે, એવા ભાળ્યા છે ધર્મ કિશોર રે. ઘણો ત્રાસ પામ્યો છે તન મારે, પણ લાજે લેવાણો મન મારે. Ghanshyamજી આવ્યા છે ચાલી રે, ડાબે હાથે સાંકળ ત્યાં જાલી રે. જેવા ખેંચે છે ધર્મ કુમાર રે, તેવે કટકા થયા ગિયાર રે. ભીમસેન ખેંચાયો તે વાર રે, પડ્યો દૂર જઈને અપાર રે. ચાલે મુખે રુધિરની ધાર રે, જોઈ હાંસી કરે નર નાર્ય રે. સભામાં આવી બોલ્યો નિર્બળ રે, દિલી સંગ તું લાવ્યો સાંકળ રે. તેને શ્રી હરિને બાંધું આજ રે, ખેંચીને પાડું તો રહે લાજ રે. સભા કહે શું વાપુવ ગોયું રે, જવા દ્યો તમારું બળ જોયું રે. હે દિલી સંગ હે માન સંગ રે, તમારો હોય જો એ ઉમંગ રે. ઉઠો હુંસ પૂરી કરો તમે રે, તમારું બળ દેખીએ અમે રે. તારે બોલ્યા છે તે સુણો ભાઈ રે, અમે જોવા આવ્યા છીએ આઈ રે. પણ ભીમને હોય અધૂરું રે, લ્યો આ સાંકળને કરો પૂરું રે. એવું કહી સાંકળ ઉપાડી રે, લાવી મૂકી તે ભીમ અગાડી રે. લીધી છે સાંકળ ભીમે હાથ રે, બોલ્યો ગર્વિષ્ઠ સભા સંગાથ રે.
જુઓ શ્યામને બાંધી લેવું છું રે, જોત જોતામાં પાડી દેવું છું રે. Ghanshyamજી ગર્વ ગંજન રે, સુણ્યા ભીમના ક્રૂર વચન રે. શ્રી હરિએ તે સાંકળ લીધી રે, પોતાના પગમાં બાંધી દીધી રે. સભા મધ્યે ઊભા છે જીવન રે, બોલ્યા ભીમની સાથે વચન રે. ખેંચીને પાડી નાખો અમોને રે, રાજા શરપાવ આપે તમોને રે. એવે ટાણે પામ્યા છે દર્શન રે, ભક્તિ ધર્મ આદિ સહુજન રે. થયા વૈરાજ પુરુષ રૂપે રે, દીધા દર્શન આપે અનુપે રે. કોટી શીર્ષા સ્વરૂપે જણાણા રે, સર્વ આધારભૂત ગણાણા રે. ભીમસેન જુએ તત્કાળ રે, તેણે તો દીઠા નાનેરા બાળ રે. વાધ્યો અંગમાં હર્ષય પાર રે, કર સાંકળ જાલી તે ઠાર રે. બોલ્યો ગર્વિષ્ઠ સુણો હે ભાઈ રે, જુઓ સાંકળ મેં કરસાઈ રે. શેર બાર સરજુ ગંગા માઈ રે, Ghanshyam ને નાખું છું ત્યાંય રે. ખેંચે જોર કરી મરે કૂટી રે, પોતાનો તંગીયો ગયો તૂટી રે. Ghanshyam તસુ નથી ખસતા રે, સર્વે લોક જુએ છે ત્યાં હસતા રે. ઘણો ક્રોધ ભરાયો ગમાર રે, તેના બળનો આવ્યો છે પાર રે. ખેંચી સાંકળ તે વીજ તૂટી રે, ભીમના હાથમાંથી વછૂટી રે. પાછો ધક્કો લાગ્યો એકદમ રે, દૂર જઈ પડ્યો સો કદમ રે. હતું આંબલીનું વૃક્ષ એક રે, અથડાઈ પડ્યો ત્યાં વિષ કરે.
અંગ ભાંગ્યું વાગ્યું અતુલ રે, મોઢામાં ભરાણી ઘણી ધૂળ રે. આવી મૂર્છાને પડ્યો ધરણી રે, કરી ભીમ સાથે એવી કરણી રે. પામ્યા આશ્ચર્ય સર્વ મન રે, શ્રી હરિને જાણ્યા ભગવાન રે. રાજા લાવ્યા તપો સંગ જે હરે, આપ્યો Ghanshyam જીને તે હરે. રહ્યા આકાશ માર્ગે દેવ રે, બ્રહ્માદિકે કરી ઘણી સેવ રે. તે ગયા પોત પોતાને સ્થાન રે, એવી લીલા કરી ભગવાન રે. રાજા પ્રજા મળી નર નાર્ય રે, કર્યા શ્રી હરિને નમસ્કાર રે. વિસ્મય પામ્યા થકા ગયા ઘેર રે, જય પામ્યા એણી પેર રે. ગયો ભીમનો ગર્વ ઉતરી રે, આવી નમ્યો જ્યાં ઊભા છે હરી રે. કરી વંદના મસ્તક નામી રે, ઘણી ભૂલ કરી છે મેં સ્વામી રે. માત પિતા આદિ Ghanshyam રે, પછે પધાર્યા પોતાને ઠામ રે. આવી લીલાયા પાર કરે છે રે, હરિજનના દુઃખ હરે છે રે. આવી લીલાયા પાર કરે છે રે, હરિજનના દુઃખ હરે છે રે. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિએ મલ્લનો પરાજય કર્યો એ નામે 29મો તરંગ. બોલો શ્રી Ghanshyam મહારાજની જય.